અમરેલી જિલ્લામાં પ્રથમ વખત યોજાય કાવડયાત્રા ધારીના ગીર ચાચય મીઠાપુર આંબાઘાડા સોઢાપરા ગામોના યુવાનોએ સૌરાષ્ટ્રભરમાં પ્રથમ વખત કાવડયાત્રા યોજી હતી અને નવો રાહ ચીંધ્યો છે નવ યુવાનીમાં આ કાવડયાત્રાનો ખાસ રિપોર્ટ છે આવો જોઈએ મા ન્યૂઝના માધ્યમથી સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા ધારી દુકાનભા ગઢવી ગીર થી આવું છું લીલા મારું મૂળ હું રાજભાનો કાકાનો દીકરો છું અને અત્યારે અમે હાલ સાસે પાણી આ સોઠાપરા ગામમાં રહી છીએ સોઠાપરામાં અને સાસાઈથી અમારે શેત્રુજી નદીનું જ્યાં મુખ છે ત્યાંથી અમે જળ જળ લઈ અને શિવધારાએથી જળ લઈ અને અહીંયા મુક્તેશ્વર મહાદેવ મંદિરે અમે આવ્યા છીએ જળ પધરાવવા માટે અને પગપાળા બધાએ આવ્યા છીએ બહુ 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 સારું લાગ્યું અને આવતા શ્રાવણ મહિનામાં હજી આનથી આગળ જવાની પ્રયાસ કરીશું અમે એવો અમારો પ્રયાસ છે કાવડયાત્રા આમ તો હરિદ્વાર યુપી ઝારખંડ બિહાર આ પ્રદેશમાં થતી હોય છે ત્યાંથી એ કાવડયાત્રાની પ્રેરણા લઈ મને એવું છું કે આપણા વિસ્તારમાં એમાં તે ગીરની ગોદમાં ચાંચાઈથી ચાંચાઈ સોઢાપરા મીઠાપુર અમે ત્રણ ગામ મળીને એમાં આયોજક તરીકે આયોજક તો નહીં કહી શકું મને પણ હું જનક દેસાણી વીરભાઈ બળવીરભાઈ જયેશભાઈ પેથાણી અને પરેશભાઈ ધાનાણીનો અમને ખૂબ જ સહયોગ મળ્યો છે આ કાવડયાત્રા દરમિયાનમાં કાવડયાત્રામાં વચ્ચે વચ્ચે જેટલા ગામ આવ્યા એ લોકોએ ખૂબ ઉમદાથી અમારી કાવડયાત્રા વધાવી છે લોકોમાં એટલો ઉત્સાહ હતો અમારી કાવડ યાત્રા જોવા માટે એ એટલી આતુરતા હતી એટલે મારો એવી ઈચ્છા છે કે આ કાવડયાત્રા સૌરાષ્ટ્રના બધા જ શિવાલયોમાં થાય બધી જ જગ્યાએ આ કાવડયાત્રા થાય એ જ મારી વિનંતી છે ત્રીસ થી પાંત્રીસ કિલોમીટર ને અમે પેદલ કાવડયાત્રા કરીને આવ્યા છીએ અને યાત્રાના જે પ્રોપરલી જે કાવડિયા દર વર્ષે યાત્રા કરતા હોય છે એ જ પ્રમાણે અમે એના રૂલ્સ જોઈને પગપાળા ખુલ્લા પહેરે એવી રીતના અમે પાંત્રીસ કિલોમીટરનો રન યાત્રા પૂર્ણ કરી છે અહીંયા ચાચ ધારી તાલુકામાં સૌરાષ્ટ્રની અંદર આ પહેલીવાર કાવડ યાત્રા નીકળી છે અને લોકોએ ખૂબ ઉત્સાહથી વધાવી છે ધારી તાલુકાનું સોઢાપરા ગામ ચાચઈ પાણીયા અને પાણી આ ત્રણ ગામના સહયોગથી અને મીઠાપુર આ ત્રણ ગામના સહયોગથી આ કાવડ યાત્રાનું આયોજન થયેલું છે કાવડ યાત્રાનો એક ઉદ્દેશ કે ચોખ્ખા નદીનું પાણી અને એકદમ પવિત્ર પાણીને કાવડને નીચે પણ નથી રાખી એવી રીતે આ લોકોએ આ યાત્રા કરી છે અને પેદલ યાત્રા કરી છે ત્યાંથી લઈ અને જીવન મુક્તેશ્વર મહાદેવના સાનિધ્યમાં આ પવિત્ર શ્રાવણ માસની અંદર આ એક સુંદર મજાનું આયોજન થયું છે લોકોમાં ભક્તિનો ભાવ ખૂબ ઉલ્લાસથી વધી રહ્યો છે અને શ્રાવણ મહિનાની અંદર આ જે શિવજીને પ્રગટ કરવા માટે જેમ પાર્વતીજીએ જેમ તપ કર્યું હતું એવી રીતે આ ગામ સોઢા પર આ પાણીયા અને ચાચે ગામના લોકોએ આ તપસ્યા કરી અને પેદલ યાત્રામાં કાવડયાત્રામાં જોડાણા અને એ પવિત્ર જળને ત્યાંથી લઈ એ નદીનો અને અહીંયા અભિષેક મહાદેવને અભિષેક કર્યો છે ત્યારે ખૂબ ઉત્સાહથી ભાવપૂર્વક અને લોકોના હૃદયની અંદર જે શ્રાવણ માસ નિમિત્તે જે શ્રદ્ધા ઉત્પન્ન થઈ છે તે ખૂબ અદ્ભુત છે અને લોકો ખૂબ ચાલીને આવ્યા છે અને ખૂબ ઉત્સાહ જોવા મળે છે એની અંદર ત્યારે આનંદની લાગણી અનુભવાય છે કે ભારતીય સંસ્કૃતિ છે એ કાયમ માટે જાગૃત રહે અને સંસ્કૃતિનો વારસો આવનારી પેઢીને પણ આમાંથી મળે અને પવિત્ર નદીઓને રાખવા માટેનો આ એક આયોજન અને ઉદ્દેશ હતો કે આપણી નદીઓ છે એ પવિત્ર છે અને પવિત્ર રહેવી જોઈએ તો આ લોકો ગામડાના લોકોને સરસ વિચાર આવ્યો અને નદીઓને પવિત્ર રાખવા માટેના જે પ્રયત્ન કર્યા છે એ ઉમદા પ્રયત્નો છે ખૂબ બિરદાવાલાયક છે અને ખૂબ ધન્યવાદને પાત્ર છે જૈન જયારે શ્રાવણ માસમાં સૌરાષ્ટ્રમાં પ્રથમ વખત કાવડયાત્રા ચાચય સોઢાપરા અને મીઠાપુર આ ત્રણેય ગામના સહયોગથી જનકભાઈ અને તેની સાથે લગભગ અંદાજે પંચાવનથી થી પંચોતેર જેટલા કાવડયાત્રી ભાઈઓ શેત્રુજીનું પવિત્ર જળ લઈ અને જૂન મુક્ત મહાદેવના સાનિધ્યમાં મહાદેવને અભિષેક કર્યો આ ખૂબ જ બિરદાવાલાયક છે પવિત્ર શ્રાવણ માસમાં મહાદેવની ભક્તિ સૌને પ્રેરણા આપે અને આ યાત્રા આપણે હરિદ્વારમાં ગંગાજીના કાંઠે તો જોઈએ છીએ પણ આપણા વિસ્તારમાં પણ આપણે દર્શન કરવાનો લાવો મળ્યો અનેરો લાવો હતો એમાં અમે સહભાગી અમને બનાવવા બદલ આયોજકોનો પણ ખૂબ ખૂબ આભાર અને આ આવું સરસ આયોજન કરવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ સાસે આંબાગાળા ગાળા ગામના યુવાનો દ્વારા જે કાવડયાત્રાનું આયોજન કરેલું અને શેત્રુજીનું જે આ ઉત્પન્ન સ્થાન છે સાસે કારણ કે દરેક નદીઓનું જે વહેણ હોય આથમણી બાજુ જતું હોય પણ આ સૂર્યની સામે હાલતી આ એક જ શેત્રુજી નદી છે એટલે આ શેત્રુજી નદીથી શરૂ થયેલ અને આ ધારી જીવન મુક્તેશ્વર વધારેલી કાવડયાત્રાનું ધારીના સરપંચ હતી અને જિલ્લા પંચાયતના સભ્યો ખૂબ ખૂબ એનું સ્વાગત કરીએ છીએ આવીને આવી યાત્રાઓ કાઢતા રહે અને લોકોને એક ધાર્મિક સંદેશો આપે એવી પણ ભગવાનને અને આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન ભગવાનને પ્રાર્થના અમે જળ લઈ અને અહીંયા ભગવાન શિવને જળ અભિષેક કરવા આવ્યા છીએ દયાદી શિવયોમકાર ભરત ભાવ નિરંકાર નિરંજન નિરાકાર ઈશ્વરનામી હેદાયક નવ નિધિ મહીમાયાર સર્જન સંસાર સાર શંકર સ્વામી ભદલે મન ભીમનાથ શંકર ભારી ભદલે મન ભીમનાથ શંકર ભારી